મહુવા શહેરના છેવાડે આવેલ શ્રીનાથજી પાર્ક સોસાયટીમાં સ્થિત શ્રી અષ્ટસિદ્ધિ વિનાયક ગણેશ મંદિર, જે એક અદ્ભુત ચમત્કાર ધરાવતું મંદિર છે. મંગળવાર અને શનિવારે બહુ બહોળી સંખ્યામાં ભક્તજનો દર્શનનો લાભ લેવા માટે આવે છે. સાથે શ્રી ગણેશ ભક્ત સેવકો દ્વારા દર મહિનાની પૂનમના દિવસે બાળકોને બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. અલૌકિક શક્તિ ધરાવતું આ ગણેશજીનું મંદિર મહુવા શહેરમાં આસ્થાનું કેન્દ્ર બની રહ્યું. દરેક ભક્તો પોતપોતાની શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અહીંયા મનોકામનાઓ પૂર્ણ કરવા દાદાના દરબારમાં શીશ નમાવા પધારે છે. સૌ ભક્તોનું શ્રદ્ધા સાથે એવું માનવું છે કે સાચા હૃદયથી શ્રી અષ્ટસિદ્ધિ વિનાયક ગણેશજી મંદિર પધારે તો તેમની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ બ્રહ્માંડમાં એવી હજી પણ અલૌકિક શક્તિઓ છે જેને મનુષ્ય માપી નથી શક્યો, એટલે જ એને ઈશ્વર કહેવામાં આવે છે. રિપોર્ટર નીતેશ ગોસ્વામી, મહુવા.
શુભ સન્ડે, હેપી સન્ડે. આજે હું જણાવવા માંગુ છું, હું નીતિશગીરી ગોસ્વામી. મહુવા શહેરની અંદર એક એવું મંદિર આવેલું છે જ્યાં દર મંગળવારે, દર શનિવારે અને હર મહિનાની પૂનમે બહુ બહુ એટલે બહુ ભીડ હોય છે અને દરેક શ્રદ્ધાળુ અહીંયા અવારનવાર આવે છે. અને બહુ પ્રાચીન મંદિર છે. મંદિર છે અષ્ટસિદ્ધિ વિનાયક મંદિર, શ્રી ગણપતિજીનું મંદિર છે અને દર પૂનમના દિવસે અહીંયા બટુક ભોજન કરાવવામાં આવે છે. બહુ બહોળી સંખ્યામાં બાળકો બાળકો આવે છે અને ભોજનનો લાભ લે છે. અને ચાલો આપણે એના સેવકોને મળીએ જે આવી સરસ મજાની દાદાની સેવા કરે છે. એમને પૂછીએ કે શું એમનો શ્રદ્ધા છે અને એમની વિશ્વાસ છે છે. પણ આપનું નામ શ્રી
છત્રપાલસિંહ સુખદેવસિંહ વાળા.
છત્રપાલસિંહજી. આપણે દર રવિવારે જે અહીંયા બહુ વધારે સંખ્યા હોય છે અને આજે સંયોગ રીતે રવિવારે પણ છે અને પૂનમ પણ છે, તો બહોળી સંખ્યામાં બાળકો બહુ અહીંયા બટુક ભોજન કરાવ્યું, તો શું હું શું કહેવા માંગે, દાદાની કેવી કૃપા છે આપણી ઉપર?
દાદાની તો બહુ અસીમ કૃપા છે, કારણ કે અમે જ્યારથી આ ચાલુ કર્યું છે ત્યારથી પેલા ચાલીસ પચાસ છોકરા આવતા અને અત્યારે દોઢસો થી ઉપર છોકરાઓ આવે છે. અને અમારો એક એવો ધ્યેય છે કે દરેક છોકરાઓ આ મંદિરની આજુબાજુ એટલે કે મંદિર સુધી પહોંચે અને આપણા સંસ્કૃતિ વિશે જાણે, આપણા ઈષ્ટદેવ વિશે જાણે, આપણા ભગવાન વિશે જાણે, એની ટોટલી માહિતી આપીએ છીએ, સમજાવીએ છીએ, બધાને બાપા સીતારામ બોલાવીએ છીએ. તથા અહીંયા દર પૂનમે અમે અહીંયા અવનવી આઈટમો એટલે કે જે સમોસા, પકોડા દર પૂનમે અલગ અલગ આપણે પીરસીએ છીએ અને છોકરાઓ આનંદ અને ઉલ્લાસથી આવે છે અને તેઓ દરેક પૂનમમાં હાસ્ય સાથે અને ગમ્મત સાથે એ લોકો અહીંયા આવે છે અને મીઠો પ્રસાદ લે છે.
ખૂબ સરસ છત્રપાલસિંહજી, આપણે આ નિષ્પક્ષ સેવા, નિઃશુલ્ક સેવા, સમાજ આપણને આવી પ્રેરણા આપે અને ખૂબ સરસ સરસ કામ કરો છો. ચાલો બીજાને મળીએ. આપનું નામ?
કિશોરભાઈ પુરોહિત.
કિશોર દાદા, આપનું શું કહેવું છે?
અમારું કહેવું એવું છે કે અહીં અમે જે કરીએ છીએ બટુક ભોજનનું, પછી દર શનિવારે રાત્રે નવ વાગ્યાથી અમારે હનુમાન ચાલીસાના પાઠ કરીએ, જેમાં આપણા દરેક સોસાયટીના સભ્યો હાજર રહે છે. નાના બાળકો પણ આવે છે. બાળકોને બટુક ભોજન સાથે સાથે ભગવાનનું નામ અને મંદિરે આવતા જતા કરીએ છીએ. પ્લસ અમારા મંદિરે પાછું સ્વયંભૂ ગણીએ તો સ્વયંભૂ નર્મદેશ્વર મહાદેવનું અમે સ્થાપન ગયા વર્ષે કરેલું અને એ દાદાની એટલી બધી કૃપા છે કે આજે સોસાયટીની અંદર કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની માનતા માને દાદાની, તો એનો ત્રીજા દિવસે પરિચય અને તાત્કાલિક પરચો મળે છે. એનો દાખલો અમારા કૌશિકભાઈ ત્રિવેદી છે, જેણે માનતા રાખેલી દાદાની અને ત્રીજા દિવસે એનું કામ સક્સેસફુલ થઈ ગયું છે. આ અમારા નર્મદેશ્વર મહાદેવ અને અષ્ટસિદ્ધિ વિનાયક ગણપતિ બાપાની અસીમ કૃપા છે.
ખૂબ સરસ કિશોર દાદા. ચાલો આપણે અષ્ટસિદ્ધિ વિનાયક ગણેશ મંદિરના પૂજારી બાપુ સાથે વાત કરીએ.
હું રમેશભાઈ અગ્રવાલ, ગણપતિ બાપાનો પૂજારી છું. ગણેશ દાદાની એવી અસીમ કૃપા છે. આવા મંગળવારે બહુ સંખ્યામાં માણસો બૈરા આવે છે અને બધાની મનોકામના ગણપતિ બાપા પૂરી કરે છે.
ધન્યવાદ. હું સમય સંદેશ ન્યૂઝ, નિતેશ ગોસ્વામી, મહુવા.